જય ભારત મિત્રો. આજે અંધકારમાંથી ઉજાસના, શૂન્યમાંથી સર્જનના, કરોડો કરોડો દેશવાસીઓની આસ્થાનું પ્રતીક રાઘવેન્દ્ર સરકાર રઘુકુળ શિરોમણી એવા પ્રભુ શ્રી રામનો પ્રાગટ્ય દિવસ. આજના દિવસે આપણે આખો દેશ આ દિવસને ભક્તિમય રીતે ધૂમધામથી ઉજવે છે અને અયોધ્યાના રામ મંદિરમાં તો આજના દિવસે ખૂબ જ ધામધૂમથી આ દિવસને ઉજવવામાં આવે છે. અને આ રામનવમીની વિશેષતા તો એ છે કે પાંચસો વર્ષના વાણા વીતી ગયા પછી આપણને અયોધ્યામાં રામ મંદિરનું આ ભવ્ય નિર્માણ થયું છે. ત્યારે પ્રભુ શ્રી રામ આપણા સૌ પર અમી દ્રષ્ટિ વરસાવી રાખે, આપણે સૌ આપણા સૌના કષ્ટ દૂર કરે, અંધકાર આપણા સૌના દૂર કરે અને આપણે સૌ ફરીથી ભારત માતાને ઉજાગર કરવામાં અને ભારત માતાને વિશ્વગુરુના આસને બિરાજમાન કરવા માટે સૌ કટિબદ્ધ થઈએ એવી પ્રભુ શ્રી રામના ચરણોમાં પ્રાર્થના કરું છું. ફરીથી આપ સૌ દેશવાસીઓને રામનવમી નિમિત્તે ખૂબ ખૂબ હાર્દિક હાર્દિક શુભેચ્છા. જય હિન્દ, જય ભારત, ભારત માતા કી જય.